નમસ્તે મિત્રો, ગુણાકારના જે દાખલા છે એમાં જો એક અંકની સંખ્યા નીચે આપેલી બાળકો આસાનીથી કરી શકે છે, પરંતુ જો નીચે આવી રીતે બે અંકની સંખ્યા આપેલી હોય તો બાળકો શું કરે છે, વિચારે છે આપણે આવડશે નહીં. એકદમ સરળથી સમજીએ. જો આવી રીતે બે અંકની સંખ્યા ઉપર હોય, બે અંકની નીચે હોય, અથવા જો અહીંયા ત્રણ અંકની સંખ્યા છે નીચે બે અંકની છે, કોઈ પણ જગ્યાએ સંખ્યા આપેલી હોય નીચે આવી રીતે બે અંક આપેલા હોય, આ દાખલા એકદમ સરળથી સમજ મેળવીએ, જેથી ક્યારે પણ એક્ઝામમાં ખોટો આન્સર પડશે નહીં. સૌથી પહેલા જો આવી રીતે પાંત્રીસ ગુણ્યા ચોવીસ આપેલા છે, નીચે જોવાનું આપણે કે બે અંક એટલે ચોવીસમાં કેટલા એકમ અને દશક બે અંક કહેવાય છે. કરવાનું શું, બે અંક છે તો પહેલા એક જીરો મૂકી દો. ખ્યાલ આવે? કરવાનું પહેલા એક જીરો મૂક્યો છે ગુણાકારની બાજુમાં, એટલે આ દશકનો અંક કહેવાય છે બે. હવે બે નો ગુણાકાર ચાલુ કરો, બે ગુણ્યા પાંચ કરો, બે ગુણ્યા પાંચ એટલે દસ થાય. દસ હોય તો આપણે શું કરીએ, બે અંક થયા, એક જ અંક લખીએ છીએ, બીજો અંક કે શું કરીએ આગળ વધીમાં મોકલીએ છીએ, અહીંયા જીરો મૂકી દો. ફરીથી ઉપર વધી કેટલી આવશે અહીંયા એક. હવે બે નો ગુણાકાર ત્રણ જોડે, બે ગુણ્યા ત્રણ છ થાય, છ પ્લસ એક કરો એટલે કે સાત. ફરીથી કરીશું, ગુણાકાર છે નીચે આવી રીતે બે અંકની સંખ્યા આપેલી છે, કરવાનું શું, એક જીરો મૂકી દેવાનો. પછી દશકનો અંક છે ત્યાંથી ચાલુ કરવાનું, બે ગુણ્યા પાંચ દસ થયા, દસનું શૂન્ય એક વધી એની આગળ ઉપર, બે ગુણ્યા ત્રણ છ, છ વધી જો હોય તો ઉમેરવી પડશે, છ પ્લસ એક એટલે કે સાત. હવે આજે ચાર એકમના અંકમાં છે તો ચાર ગુણ્યા પાંચ કરી દો, ચાર પંચા કેટલા થાય વીસ. આપણે આવી રીતે વીસ લખીએ, એકમના અંકમાં શૂન્ય છે અહીંયા એકમમાં લખી દો. આ બે છે ક્યાં જશે, એની આગળ ઉપર વધી જશે અહીંયા. હવે ચારનો ગુણાકાર ત્રણ જોડે, ચાર ગુણ્યા ત્રણ કરશો એટલે કે બાર થશે, વધી કેટલી છે અહીંયા બે છે, બાર પ્લસ બે ચૌદ થાય, એટલે કીધું અહીંયા ચૌદ. હવે આ બંને સંખ્યાનું શું કરવાનું છે ભાઈ, સરવાળો એટલે કે પ્લસ કરવાનું છે. ઝીરો પ્લસ ઝીરો એટલે કે અહીંયા થઈ જાય શૂન્ય, ચારમાં શૂન્ય એટલે કે ચાર પ્લસ ઝીરો, ચારના ચાર જ રહેશે, સાત પ્લસ એક એટલે કે આઠ. આનો જવાબ શું થયો, આઠસો ને ચાલીસ જવાબ. જો અહીંયા ઉપર ત્રણ અંકની સંખ્યા છે એટલે કે એકમ દશક અને સો વાળી સંખ્યા છે, નીચે બે છે. આપણે જોવાનું અહીંયા બે અંકની સંખ્યા છે, પહેલા શું મૂકી દો અહીંયા શૂન્ય મૂકી દો. બે નો ગુણાકાર હવે ત્રણ જોડે, બે ગુણ્યા ત્રણ છ, અહીંયા એક જ અંક આવે આપણે આગળ વધી જશે નહીં. બે નો ગુણાકાર છ જોડે, બે ગુણ્યા છ કરીએ એટલે કે બાર થાય, તો બાર ના બે, એક વધી આગળ મોકલવાની. જો બાર લખીએ તો આવી રીતે લખીએ છીએ, એકમનો અંક છે નીચે લખવાનું, દશકનો અંક જે આવે છે શું કરવાનું આગળ વધીમાં મોકલવાનું છે. હવે બે નો ગુણાકાર ચાર જોડે, બે ગુણ્યા ચાર કરો એટલે કેટલા થાય આઠ, આઠ પ્લસ એક કરીએ એટલે થઈ જાય અહીંયા નવ. હવે આજે છ એકમમાં છે, છ ગુણ્યા ત્રણ, છ તારી અઢાર થાય, અઢારના અહીંયા થશે આઠ, એક વધી જો અહીંયા આવશે. હવે છ ગુણ્યા ત્રણ, જો અહીંયા વધી લખશો તો શું થશે, આ વધી બંને ભેગી થઈ જશે. આપણે શું કરીએ, આને ઉપર લખી દઈએ, પહેલા માટે વધી અહીંયા લખવાની, બીજા માટે ઉપર લખીએ અહીંયા. છ ગુણ્યા છ છત્રીસ, છત્રીસ પ્લસ એક કરો એટલે સાડત્રીસ ના સાત, ત્રણ વધી.
છ ગુણ્યા ચાર, છ ચોક ચોવીસ, ચોવીસ પ્લસ ત્રણ એટલે કે સત્યાવીસ થાય. નીચે લખી દો સત્યાવીસ. ખ્યાલ આવ્યો છે? જો વદ્દી મૂકવાની પણ ના રહી જાય, વદ્દી છે ઉમેરવાની પણ બાકી રહેવી જોઈએ નહીં. આ બંનેનું શું કરવાનું છે? પ્લસ કરવાનું છે. આઠમાં શૂન્ય ઉમેરે તો કેટલા થઈ જાય? આઠ. છ અને સાત પ્લસ કરવાનું છે. જો સાત પ્લસ છ કરો તો છ પ્લસ સાત કરો. સાતની અંદર ત્રણ ઉમેરો તો દસ, બીજા ત્રણ ઉમેરો તો તેરના ત્રણ, એક વદ્દી અહીંયા આગળ સરવાળાની છે એટલે કે અહીંયા ઉપર મૂકવી પડશે. સાત પ્લસ બે નવ, નવ પ્લસ એક દસનું શૂન્ય, એક વદ્દી અહીંયા આવશે. નવ પ્લસ, જો અહીંયા નવ પ્લસ એક દસ કરી તો બીજા બે એડ કરો એટલે કેટલા થઈ જાય? બાર. અહીંયા બારના બાર કેમ લખ્યા છે? જો અહીંયા આગળ કોઈ નંબર છે નહીં તો આપણે શું કરીએ? બે અંક લખીએ છીએ. આ શું થયું? આ ગુણાકારનો જવાબ. અહીંયા આઠસો પચાસ ગુણ્યા અઠ્ઠાવન આપેલા છે. કરવાનું શું તમારે? અહીંયા બે અંકની સંખ્યા છે તો ક્યાં કરવાનું? ઝીરો થી સ્ટાર્ટ કરવાનું છે. તો જો સૌથી પહેલા તમે ઝીરો થી સ્ટાર્ટ કરશો, આવી રીતે ઝીરો લખશો તો કરવાનું શું? આવી રીતે વિડીયો તમે જોતા હોય, શીખતા હોય, જો અહીંયા અડધો પંપ બે દાખલા આપણે શીખ્યા છીએ, આગળ જો બીજા આપણે દાખલા અલગ અલગ પેટર્નના શીખીશું. આ જો આના જેવો સેમ છે. જાતે શું કરવાનું? રકમ છે, નોટપેન લઈને બેસવાનું, જાતે ગણવાનું ટ્રાય કરવાનું. શું કરવાનું? જો ભૂલ પડે છે તો આગળ જોવાનું, એટલે શું ખ્યાલ આવશે કે ભૂલ ક્યાં પડી છે. તમે આવી રીતે જો પ્રયત્ન જાતે નહીં કરો શું થશે? ભૂલી જવાશે. જ્યારે વિડીયો જોતા હશો ત્યારે કેવું લાગશે કે આવડી જાય છે. જાતે પ્રયત્ન કરો, જો એક બે દિવસ પછી તમે પ્રયત્ન કરશો શું થશે? ભૂલી જવાશે. શરૂઆત ક્યાંથી કરવાની? જો બે અંક છે, પહેલા એક ઝીરો મૂકવાનો. દશકના અંકમાં અહીંયા પાંચ છે, પાંચનો ગુણાકાર ઝીરો જોડે. જો અહીંયા એક વસ્તુ યાદ રાખવાની, ખાલી જગ્યા મૂકી છે, કોઈ પણ સંખ્યા છે એનો ગુણાકાર ઝીરો જોડે કરો તો જવાબ કેટલો મળશે? ઝીરો મળશે. પાંચનો ગુણાકાર ઝીરો જોડે જવાબ ઝીરો, અહીંયા લખવું પડશે ઝીરો. પાંચ ગુણ્યા પાંચ પચીસ ના અહીંયા પાંચ, બે વધી આવશે. પાંચ ગુણ્યા આઠ, આ પાંચ ગુણ્યા આઠ કરો, આઠ ગુણ્યા પાંચ કરો ચાલીસ થાય. ચાલીસ પ્લસ બે કરો અહીંયા થઈ જશે બેતાળીસ. ખ્યાલ આવ્યો છે? ફરીથી અહીંયા હવે આઠ છે, આઠ ગુણ્યા ઝીરો, એ જો અહીંયા લખી દઈએ આઠ, આઠ ગુણ્યા ઝીરો કરશો જવાબ શું મળશે? ઝીરો. આઠ ગુણ્યા પાંચ, પાંચ આઠ કરો અથવા આઠ પાંચ કરો ચાલીસ, ચાલીસનું અહીંયા શૂન્ય, વધી કેટલી આવશે અહીંયા? ચાર આવશે. હવે જો આઠ અને આઠ ઇઠ્યોતેર કેટલા થાય? ચોસઠ થાય. ચોસઠમાં વધી ચાર છે, આપણે શું કરવાની છે? ઉમેરવાની. ચોસઠ પ્લસ ચાર અડસઠ થશે. હવે આ બંનેનું શું કરવાનું છે આપણે? પ્લસ એટલે કે સરવાળો. જો ઝીરો પ્લસ ઝીરોમાં ઝીરો, અહીંયા પણ ઝીરો. આઠ અને પાંચ, આઠમાં પાંચ ઉમેરે એટલે કેટલા થાય? તેર. તેરના અહીંયા ત્રણ, એક વધી એની આગળમાં જશે. છ પ્લસ બે આઠ, આઠમાં એક ઉમેરે એટલે કેટલા થઈ જાય? નવ, ચારના ચાર. તો આ શું થયું? આનો ગુણાકારનો જવાબ. તો આગળ નવ હજાર પાંચસો સાત ગુણ્યા ત્રેસઠ, અહીંયા એકમના અંકમાં ઝીરો હતો, અહીંયા દશકમાં ઝીરો છે. ફરીથી અહીંયા બે અંક છે, પહેલા એક ઝીરો મૂકી દો. હવે છ છે, છ ગુણ્યા સાત, છ સાત કેટલા થાય? બેતાલીસ થાય. હવે તમે લખીએ બેતાલીસ. તો બે ક્યાં લખવા છે? નીચે ચાર, અહીંયા આગળ વધીમાં. હવે છ નો ગુણાકાર ઝીરો, અહીંયા શું રાખવાનું? કોઈ પણ સંખ્યા ગુણાકાર ઝીરો જોડે જવાબ ઝીરો. છ ગુણ્યા ઝીરો, અહીંયા જો બાળકોને ભૂલ ક્યાં થાય છે આપણે જોઈશું. છ ગુણ્યા ઝીરો કરીએ તો ઝીરો, પછી આ જે વધી ચાર છે તો જે ગુણાકારનો જવાબ આવ્યો એમાં શું કરીએ? વધી ઉમેરીએ. ઝીરો પ્લસ ચાર એટલે કે ચાર. ઘણા બાળકો શું કરશે? પહેલા વધી ઉમેરી દે આવી રીતે ઝીરો છે, જો અહીંયા જો છ ગુણ્યા જીરો કરીએ એટલે જીરો થઈ ગયો તો યાદ રહે. પછી આગળ વધી ચાર ઉમેરી ફરીથી છ ગુણ્યા ચાર ચોવીસ કરીને પછી ચાર લખીને આગળ વધી મોકલે, એવું કરવાનું નહીં. આપણે શું કરવાનું? આ બંને ગુણાકાર કરી દીધો, જે જવાબ આવે એમાં વધી ઉમેરવાની. પછી જો આગળ વધીમાં આગળ જતી હોય તો મોકલવાની, અથવા ના જતી હોય શું કરવાનું? જે એક નંબર છે એ લખી દેવાનો. છ ગુણ્યા જીરો એટલે કે જીરો, જીરો પ્લસ ચાર એટલે કે ચાર. હવે છ ગુણ્યા પાંચ, છ પાંચ ત્રીસ, શૂન્ય, અહીંયા આવશે આગળ ત્રણ. છ ગુણ્યા નવ, છ નવ કેટલા થાય? ચોપન. ચોપન પ્લસ ત્રણ કરશો એટલે સત્તાવન. ખ્યાલ આવ્યો છે? હવે અહીંયા જો ત્રણ છે, અહીંયા જો એક વદ્દી માટે છે ને ઉપર લખ્યો અથવા આવી રીતે ભૂસી નાખશો તો પણ ચાલશે. ત્રણ ગુણ્યા સાત એકવીસ, એકવીસના અહીંયા કેટલા લખાશે? એક. અહીંયા જો આગળ વદ્દી અહીંયા કેટલી આવશે? બે. ત્રણ ગુણ્યા જીરો એટલે કે જીરો, ઉપર બે છે એટલે જીરો પ્લસ બે કરવાના છે એટલે કે બે. ત્રણ ગુણ્યા પાંચ પંદરના પાંચ, એક વદ્દી આવશે. ત્રણ નવ અથવા નવ ગુણ્યા ત્રણ સત્યાવીસ, ત્રણ નવા કરો તો પણ સત્યાવીસ. સત્યાવીસમાં આજે વદ્દી શું કરવાની? ઉમેરવાની. સત્યાવીસ પ્લસ એક એટલે કે અઠ્યાવીસ. એક પ્લસ જીરો એક, બે પ્લસ બે ચાર, પાંચ ને ચાર નવ, આઠ વત્તા જીરો કરીએ એટલે કેટલા થાય? આઠ. સાત ને બે નવ, અહીંયા પાંચ. ત્રણ અંક છોડીને આવી રીતે લખીએ. સંખ્યા વાંચવી હોય તો પાંચ લાખ અઠ્ઠાણું હજાર નવસો ને એકતાલીસ. જો સંખ્યા કોઈ પણ આપેલી હોય, નીચે બે અંક છે, બધામાં મેથડ કેવી આવશે? સેમ. આગળ જોઈએ. આગળ જો આવી બીજા દાખલા છે, અહીંયા ચાર અંકની સંખ્યા છે, અહીંયા પાંચ અંકની છે, અહીંયા ચાર અંકની છે. તો પહેલા તમે શું કરો, વિડીયો સ્ટોપ કરો, આના માટે તમે જાતે પ્રયત્ન કરો. આનો જવાબ છે એ શું કરવાનું છે? કોમેન્ટમાં જણાવવાનું છે. ખ્યાલ આવ્યો છે? ત્યાં જો આ બે ક્વેશ્ચન છે, અહીંયા વચ્ચે એક જગ્યા શૂન્ય છે, આ મોટી સંખ્યા છે. પહેલા આપણે મોટી સંખ્યા ચાલુ કરીએ. જો અહીંયા પાંચ અંકની છે, અંક ઉપર કોઈ પણ અંકની સંખ્યા હોય જોવાનું ક્યાં? નીચે. બે અંકની સંખ્યા છે, પહેલા અહીંયા મૂકી દો એક શૂન્ય. ત્રણ થી ચાલુ કરવાનું છે. ત્રણ ગુણ્યા બે છ, ત્રણ ગુણ્યા ચાર, ત્રણ ચોક બાર, બારના બે એક વધી. ત્રણ ગુણ્યા ત્રણ નવ, નવ પ્લસ એક કરો એટલે દસનું શૂન્ય, ફરીથી આગળ એક વધી જશે. ત્રણ સાત એકવીસ, એકવીસ પ્લસ એક બાવીસના બે, આગળ ફરીથી બે વધી. ત્રણ ગુણ્યા આઠ, ત્રણ આઠ ચોવીસ, ચોવીસ પ્લસ બે કરો કેટલા થઈ જાય? છવ્વીસ. ફરીથી હવે જો અહીંયા છ નો છ ગુણ્યા બે કરવાના છે, છ ગુણ્યા બે કેટલા થાય? બારના બે, અહીંયા જો આગળ એક વધી, આ સેકન્ડ લાઈન માટે છે. છ ગુણ્યા ચાર, છ ચોક ચોવીસ પ્લસ એક એટલે કે પચીસ, પચીસના પાંચ લખાય, આગળ શું થાય? બે વધી જાય. છ ગુણ્યા ત્રણ, છ તાલી અઢાર, અઢાર પ્લસ બે કરો વીસનું શૂન્ય, આગળ ફરીથી બે વધી. છ ગુણ્યા સાત, છ સાત બેતાલીસ, બેતાલીસમાં બે ઉમેરો એટલે ચુમ્માલીસ, ચાર, અહીંયા ફરીથી ચાર વધી. તો આ રીતે બે વધી લખતા ના શું કરવાનું? આ વધી છે તમારે ભૂસી દેવાની, પછી આગળ ઉપર વધી લખી દેવાની. છ ગુણ્યા આઠ, છ આઠ અડતાલીસ, આઠ છ અડતાલીસ પ્લસ ચાર બાવન થાય, લખી દો બાવન.
અંકના નીચે અંક લખવાનો, કેમ કે સરવાળો છે એમાં ભૂલ થાય નહીં. બે પ્લસ જીરો બે, છ પ્લસ પાંચ અગિયારના એક, એક વધી, બે પ્લસ એક ત્રણ, ચારમાં જીરો ઉમેરીએ તો ચારના ચાર, બે પ્લસ બે ચાર, છ ને પાંચ અગિયારના એક, એક વધી, બે પ્લસ એક એટલે કે ત્રણ. આ શું થવાનો જવાબ થાય એવી રીતે. આ વન છે, ફરીથી બે અંક છે શૂન્ય, શરૂઆત ક્યાંથી કરવાની છે? પાંચથી. પાંચ આઠ ચાલીસ, ચાલીસનું શૂન્ય, ચાર વધી, પાંચ ગુણ્યા જીરો, કોઈ પણ સંખ્યા જીરો જીરો ગુણાકાર જવાબ જીરો, જીરોમાં ચાર ઉમેરવાના એટલે વધી છે એટલા માટે તો ચાર, પાંચ છે અને અહીંયા પાંચ, પાંચુ પાંચુ પચીસ ના પાંચ, બે વધી, પાંચ નવ અથવા નવ પાંચ પિસ્તાલીસ પ્લસ બે કરો સુડતાલીસ. ખ્યાલ આવ્યો છે? ફરીથી બે, બે આઠ સોળ, સોળના છ, એક વધી અહીંયા આવશે. હવે જો બે ગુણ્યા જીરો એટલે કે જીરો, જીરોમાં એક એડ કરો એટલે કેટલા થઈ જાય? એક. બે પાંચ દસ, દસનું શૂન્ય, ફરીથી એક વધી, બે ગુણ્યા નવ અથવા નવ ગુણ્યા બે અઢાર, અઢાર પ્લસ એક ઓગણીસ. જો છ એક ચાર, નવ પ્લસ પાંચ કરશો ચૌદના ચાર, એક વધી, સાત અને એક આઠ પ્લસ એક, જો અહીંયા નવના નવ, ચારના ચાર. આ શું થઈ ગયું આનો જવાબ. આવી રીતે તમે એકદમ સરળ રીતે ગણિત શીખવું હોય, રીડિંગ શીખવું હોય તો એના માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય લાઈક મિત્રો સાથે શેર કરજો.